મજા આવે એમ મિની બ્લોગ અપલોડ કરવાની, કેમ કે ખેતરમાં એકદમ શાંતિ હોય તો મિની બ્લોગ અપલોડ કરવાની મિત્રો બહુ મજા આવે. અને હું તમને મોસમ બતાડી દઉં તો મોસમ એકદમ સારો છે. આ બધા ખેતર છે અને આ મિત્રો તમે જોઈ શકશો અહીં રહીને ટ્રેક્ટર કે પૂરા બુરા લેવા જવાનું હોય તો અહીં રહીને ટ્રેક્ટર જાય છે આ રસ્તે રહીને, અને અહીં પાલા ખેતરમાં આ રસ્તે રહીને જાય છે. તો આ મિત્રો આમ અથવા આ મારા કાકાનું ખેતર છે, આ મારા દાજીનું ખેતર છે અને પેલું નટુ દાદાનું ખેતર છે. અને નટુ દાદાના ખેતર પછી જે ખેતર આવે ને એ ખેતર દોસ્તો મારું છે. હા, એ ખેતર મારું છે. અને વિડીયો તો અપલોડ થઈ ગયો, એટલે મિની બ્લોગ અપલોડ થઈ ગયો, તો આપ તમે બધા જોઈ લેજો બ્લોગ અપલોડ થયો. અને હા, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ કાલ.
આ રહી કેરી, અને કેરી એકદમ મજાની છે, તો મસ્ત કેરી છે. તો આ કેરીને આપણે જલ્દી ખાઈ લઈએ. ક્યાં ફેર કેરી ક્યાં? તો મિત્રો જો જો તમે કેરી કેવી રીતે કપાશે. તો આ કેરી કપાય છે, કેરી સારી છે મિત્રો, કેરી એકદમ સારી છે અને તમારે ખાવી હોય પણ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો, પછી જ કેરી આલે, આકન કેરી બેરી નહીં મળે લે. હા, તો બાય મિત્રો.
એ કાપી કાઢે.
એ હું ગમે તે કરું, મને ગમે કાપવા બાપવાનું જ બકા બધું મારે જ છે ને,
અરે તારે વાત સાચી, માની કાપા દા કાપવાનું કાપ જતા.
તાર કાપવાનું તબાય. તો દોસ્તો આ મોસમ તમે જોઈ શકો છો, આ જ્યારે કે ઝાડો છે, ઝાડોને તમે
ભાઈ ભાઈ
કાકા તું હે ના હસતો તું બહુ જ મસ્ત લાગે હો, બાકી જોરદાર મોડલ તું લાગે અને મસ્ત આમ લાગે છે.
લાગે જ છે ખાલી, બીજું કોઈ આવતું જ નહીં.
તે બીજું ભાઈ બોલતો ના આવડે નું,
ભાઈ આ ભાઈને બ્લોગ બનાવતો આવડતું નહીં, આ ભાઈને બ્લોગ બનાવતો આવડતું નહીં. ખોટો હવારા મારા મોટી ફોન લઈને નીકળી પડે હોય, લોકોને હેરાન કરવા નીકળી પડે છે.
આ જુઠ્ઠું બોલે છે સાલો, એને ઠોકવો જ પડશે હવે એને ઠોકવો પડશે.
આ ગાંડો છે, આ ગાંડો છે.
અને ચલો ઉમંગ આર્મી, જેમ એલવીસી આર્મી એમ ઉમંગ આર્મી. કેટલી
ઉમંગની કોઈ આર્મી નથી, ઉમંગના ગામમાં પણ કોઈ ઓળખતું નથી.
ફોલોવર?
ઉમંગ
70 ફોલોવર, 70 મિલિયન નહીં પણ 70 ફોલોવર.
ખાલી ઘરમાં પેસી રહીને ખાલી ખાલી બ્લોગ બનાવવા ઉમંગ ઘરની બહાર નીકળે છે.
પણ આ ખોટું ભાષણ કરે ને મને એ સાલું ગમે ના.
સારું તો ચલો કોન્ટેન્ટ લઈ લીધો તો નીકળી જાવ અહીંયાથી, ચલો ઉપડો.
તો ગાઈસ આ મને કોન્ટેન્ટ ચોર કહે છે, તો તમે કોમેન્ટમાં લખીને બતાવો, જે લખવું હોય એ લખજો, ગમે તે લખી શકો છો. અને આ સાલો મને કહે છે કે તારી જોડે ફોલોવર નથી.
તો કેવી રીતે કહું કે આ બ્લોગર છે, આ કમેન્ટ
અને ગાઈસ આ યો તમારા તાકાતને નથી જોતો કે તમે એક ઝટકામાં મારા મિલિયન પણ ફોલોવર કરી શકો છો. તો તમે બતાવી દો તમારી તાકાતને, આજે બતાવી દો પ્લીઝ, આ આસલા માટે બતાવી દો, આસલા માટે બતાવી દો તમારી તાકાતને.
હા મારો મિલિયન 50 નહીં થવાના, 50.
અને ગાઈસ આ કટારિયો એટલે કે ડુપ્લિકેટ કટારિયા, આ ડુપ્લિકેટ પેલો ઓય એલ્વિસ નીચે
મિલિયન તો તારા જીવનમાં કદી નહીં ભાઈ, મિલિયન તો તારા જીવન નહીં થવાના, એટલે તમે ટેન્શન લેશો ને.
અહીં આવો,
મિલિયન ના થાય એમ મારા.
ના ભાઈ, ના થાય,
નજીક લાવ, નજીક નજીક નજીક.
તો દોસ્તો જોઈ શકો છો તમે, ચેલેન્જ આપ્યું છે મને કે મિલિયન તારા કોઈ જિંદગીમાં નહીં થાય.
આ નહીં થાય, નહીં થાય, આ
બતાવી દો દોસ્તો, અમને બતાવી દો.
અહીં નજીક લાવ, નજીક.
જીવન નહીં થાય.
હા બોલ.
મિલિયન તમારા જિંદગીમાં થવાના નથી, કે થાય ને કે તો માર પેડા વેચવાના
હમ કે થાય તો ગાઈસ આ
એ આખા ગામમાં, આખા ગામમાં.
આખા ગામમાં.
ચેલેન્જ ને તમે જોઈ લેજો કે 100 કે થાય ને તો કે
એની એ પાછું અહીંયા પાછું લાય, પાછું લાય, અહીંયા
અરે બાજુ બાજુ
પેડા વેચવાના.
લાય.
હા બોલ.
એ પેડા પાછળ ચેનલના પૈસા ના હોય, અમારા ગધામ રૂપિયો નહીં હોય.
જો ગાઈસ એ ડગાખોર છે કે મારી ચેનલના પૈસાના, તો મારી ચેનલના પૈસાના હું પેડા ના લાવું,
પણ થવાના જ નહીં.
ટેન્શન ના લે, નહીં થવાના.
મિલિયન તો તારા
નહીં થવાના ગાઈસ, સાંભળી લેજો. અને આસલા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. બચારો બહુ નિર્દોષ છે, અબી આવે છે, પણ પ્લીઝ એની સ્માઇલને તમે દેખી શકો છો કે બોલો જુબા કેસરીની સ્માઇલ, તો તમે બોલો જુબા કેસરી બોલી શકો છો.
આશા માટે કઈ એંગલ દે. હા કરો કરો, તો બહુ દાડે નહીં એમ કે ના ના, આ સવારનું ન હોય ને તો તને એવું કે ઓ મગ, આ તો સવારનું ન,
આ ભાઈ નાતો જ નહીં, આ ભાઈ નાતો છે નહીં, નયા બાયા વગર જ ફૂલ
હે
સવારનું નહીં ને અત્યારનું એમ કે.
આવે છે આ ભાઈ.
હે તો ગાઈસ ગગોના હસુ વળે છે, હું દેખાતું ને, હું દેખાતું ને, ગગોના હસુ વળે છે.
ના, અશ્વિન કાકો નથી વળ્યા, પણ અમને ગામમાં મારે જપે જપે ઓળખો જપો.
શું શું થયું? થયું શું? હા ગામમાં માર્યો હો જપલાન, જપલા કાર્યાન.
આ હારી પેટે આ કાર્યા મોણા મિલો આવી ગયું તો
હા હા
પેલો ખેપટ નહીં, ખેપટ
ભાઈ પૂછ, મોણા લોહી આવી ગયું.
ના
એને એક ખેપટે બીજા ખેપટને આલી.
હા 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 હમ હમ
આવો અમને ચેલેન્જ ચાલેલું કે આપણે એ વળીએ કે તે પેલે એક્સેપ્ટ કર્યું ને અમને આ તે મોણા લોહી આવી ગયું. બોલ
મોડામાં હોય ને મરી જતેલો હતો, પણ મરી જતેલો, પણ હેલા દિલો કાકો લીધે જીવી ગયો.
હા, એ તો ઠોચે ઠોચે હશે બોનો ના,
પણ એવું અશા એવું ના બોલાય કોકને.
હવે ઠોચા એટલે આવા જો ખબર ખબર ને ના ઠોચા એટલે આ શું જાણે કશું મારું આબરૂ રહી એટલે ખાલી જોણે જોઈને કે એટલે વાત ના ફરે.
હા હમ હમ હમ
પણ અમે તો અકરાણ, અમને ખબર હે માર્યો એટલે દબાઈ ગયેલો
હમ
કારણ કે અમારે દેખ તો ઠોચ્યા છે.
આમ નિહારમાં બા નિહારમાં ગુજરાતી નિહારમાં મારેલા અમને.
હમ હા આસલા
હા અશલા નોના આ બ્લુ બંડી
તો ફ્રેન્ડ્સ અસલાને માર્યો તો હવે શું કરીશું?
આશે ખાધું માર.
પણ હવે અસલાને મારી દીધો.
ના ના, હવે તારે હવે તાર થમણેલ મળી ગયું.
જો કંઈક વહેલો મોડો માર્યો હોત તો બચાવવા જાત.
ના ના, તાર થમણેલ મળી ગયું.
હા ઓકે બાય બાય બાય.
આશે ખાધું માર.
હજુ તમારે વઢવાનું હે?
બાય બાય. ના ના, આવું પતી ગયું, પણ અમે ચાલુ જ રહેવાનું અમારે તો.
પતી ગયું ને? તો ગાઈસ હવે બાય બાય ટાટા.
બહુ લાંબુ થઈ જશે તારું. તું જા.
બહુ લોબુ થઈ જશે. Long videos is the.